સારામાં સારું.
ખેડૂતના રિસ્પોન્સ કેવા છે?
બહુ સારા, બહુ સારા.
આ ધાણા વવાય કે નહીં એમ?
વવાય.
વવાય ને? તો ખેડૂત ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરીયા, ખેતીની વાતો તેમજ ફુલે સિડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે દેવભૂમિ દ્વારકા વિઝિટ કરવા માટે. તો આપણે ખેડૂત પાસે જાણશું કે અત્યારે આ પોતાનું ગામ કયું છે. તમારું નામ?
મારું નામ માડમ પૂંજા આલા,
હા, અને તમારું ગામ?
ગામ ભરતપુર, ભાણવડ તાલુકો, દેવભૂમિ દ્વારકા જિલ્લો.
તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. અને તમે આ ધાણાનું વાવેતર કર્યું છે, બરોબર છે?
હા હા.
કયા ધાણા છે?
આ ધાણી છે, ધાણી.
કઈ છે ધાણી?
કઈ રજૂ આપણા ધાણી?
ફૂલે ફૂલે
ફૂલે
ફૂલે અને ભીમા કરી છે.
ભીમા.
એટલે ધાણી નથી, ભીમા આપણા ધાણા છે, બરોબર છે?
ધાણા છે.
ફૂલે ભીમા ધાણા છે.
હા,
આપણે એનું આ વાવેતર કરેલું છે ખેડૂતે. અને તમારા કેટલા દિવસના થયા છે અંદાજિત?
સાઠ એક દિવસના થઈ છે.
હા, બરોબર છે. અત્યારે દાણા કમ્પ્લીટ બે હવા મળ્યા છે, બરોબર?
હા, દાણા બેહવા માંડ્યા.
અને ફ્લાવરિંગ સમય અત્યારે છે.
હા
અને બીજું કે તમે આ બિયારણ લાવ્યા હતા ક્યાંથી?
હા, એ ભરત ભાણવડથી.
ભાણવડથી.
હા
કયા એગ્રોમાંથી લાવ્યા હતા?
હા, રાજુભાઈ ને.
રાજુભાઈ. તો આપણે રાજુભાઈનો જ અભિપ્રાય લેશું કે રાજુભાઈ, સૌપ્રથમ તમે તમારું ઇન્ટ્રોડક્શન આપજો ખેડૂત મિત્રને.
હા
મારું નામ રાજુભાઈ જગદીશભાઈ. મારી શોપનું નામ વિશ્વેશ્વર એગ્રો સેન્ટર, ભાણવડ, રણજીતપરા, વિકાસ રોડ.
ભાણવડ, બરોબર. હમ અને તમારો મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર ચોરાણું બે સત્યોતેર સિત્તેર પાંચ ચુમ્માલીસ.
હા. અને ખેડૂત મિત્રો, કે બીજું કે આપણે તમારે જો કોઈ ભાણવડ તાલુકાથી અંદર હોય અને કોઈ પણ તમારે બિયારણ ફૂલે સીટનું જોતું હોય તો આપણે ભાઈરાની ત્યાંથી જ મળશે, બીજે આપણે નથી આપેલું ક્યાંય. એટલે આપણે એગ્રોનું નામ આપણે નીચે આપી દઈશું અને મોબાઈલ નંબર આપી દઈશું, જેથી કરી તમારે ભાણવડની અંદર કોઈ પણ બિયારણ લેવું હોય ઓરિજિનલ ફૂલેનું તો તમને અહીંયાથી મળી રહે. અને બીજું કે તમે ભાણવડ તાલુકા સિવાય જો હોય અને તમારે બિયારણ ઓરિજિનલ જોતું હોય અને તમારા તાલુકામાં કોણ વેચે છે એ પણ આપણે નીચે હેલ્પલાઇન નંબર આપેલા છે, એમાં કોલ કરી અને તમે પૂછી શકો છો કે હવે આ બિયારણ ઓરિજિનલ કઈ જગ્યાથી મળશે, જેથી કરી તમને ઓર ડુપ્લિકેટ બિયારણ મળે નહીં અને ઓરિજિનલની આપણને માહિતી મળે કે આપણા તાલુકામાં ઓરિજિનલ કોણ વ્યક્તિ વેચે છે. અને બીજું કે તમને આ ધાણા વેચ્યા, બરોબર છે?
હા.
આ તમને કેવું લાગ્યું તે તમારે ખેડૂત ખેડૂતના રિસ્પોન્સ કેવા છે?
બહુ સારામાં સારું. બહુ સારા, બહુ સારા.
આ ધાણા વવાય કે નહીં એમ?
વવાય.
વવાય ને? તો ખેડૂત મિત્રો, ફાઇનલી આજે આપણે છે ને આ બાજુ એરિયાની અંદર આપણે નીકળ્યા છે ફિલ્ડ વિઝિટ માટે. તો કીધું આપણે દરેક એરિયાની અંદરથી જો એક વખત બબે વીડિયો આપણે મૂકવીએ ને તો જેથી કરીએ અને બધાને ખ્યાલ આવે કે ભાઈ આપણા તાલુકામાં એનું પરફોર્મન્સ કેવું છે. ઘણી વખત કેવું થતું હોય છે કે એક તાલુકામાં પરફોર્મન્સ સારું, એકમાં નબળું હોય, જે એટલા માટે અમે બધા તાલુકાની અંદર એક બબે વીડિયો ઉતારવી છે અને મૂકવી છે, જેથી કરી અને ખેડૂત મિત્રને પણ ખ્યાલ આવે કે આપણા તાલુકામાં ઓરિજિનલ કોણ વેચે છે એ, અને બીજું કે આપણા તાલુકામાં પરફોર્મન્સ આ વર્ષે તો ફૂલે સીડ્સવાળાનું કેવું રહ્યું એ પણ ખ્યાલ આવે. તો ફાઇનલી આજે આપણે ભાણવડની અંદર આવ્યા હતા, તો ફાઇનલી આપણે વીડિયો બનાવી અને ખેડૂત મિત્રને ધાણા બતાવી.
ખેડૂત મિત્ર, આ તમે જોઈ શકો કે આંબાનો બગીચો બનાવેલો છે અને એની અંદર આ વચ્ચે વાવેલા છે.
વચ્ચે વાવેલા હે.
અને આખે આખું ખેતર તમને બતાવી દઉં જેથી કરી અને ખ્યાલ આવે. ઘણી વખત એવું હોય છે કે સારા હોય ત્યાંથી ઉતાર્યો એવું હોય, પણ આ કેટલા વીઘાના વાવેલા છે અંદર દાદા?
આખું ખેતર એક જ સરખું. ચૌદ પંદર વીઘા
ચૌદ પંદર વીઘાના એક જ સરખા બધી જગ્યાએ છે ને.
એક જ સરખા બધા કાઢતે ઉપર.
હા, અને બધી જગ્યાએ એમ લાગે કે આપણે ધોળી સાદર પાથરી હોય ને એ ટાઈપનું.
હા, એક જ સરખું, ક્યાંય ઊંચની જ નથી, બધા એક જ સરખા.
હા, અને તમે બાજુમાં ઘઉં જોઈ શકો. ઘઉં કરતાં ધાણા કે ગાંઠના કાઠાળા છે, પણ ક્યાંય ઢેળા કે અત્યારે કાંઈ તકલીફ નથી થઈ.
ના, કાંઈ નથી. ઘઉં કરતા ઊંચા છે.
અને બીજું કે અત્યારે એનું ફ્લાવરિંગ કેવું છે તમને નજીકથી બતાવું. બેસી ગયું છે અને ઉપર આપણે બીજો અને ત્રીજો માળમાં ફૂલ છે અને નીચેના માળમાં ફ્લાવરિંગ બેઠું છે. તમે પણ જોઈ શકો કે સાત આઠ નવ સાત આઠ નવ એ પર પ્રમાણે દાણા અત્યારે બેઠા છે. આ ફૂલે ભીમા ધાણા છે, તમે જોઈ શકો. આજે આટલું, નમસ્કાર.